પ્રોબ્લેમ શું છે? મેન મોટા મોટો પ્રોબ્લેમ આપણે પ્રોબ્લેમ છે એ લોકો માટે. આપણે કેવી રીતે? આપણો ટેસ્ટ, સાંભળવાનો ટેસ્ટ બધું કેટલું બધું અઘરું અઘરું બોલે ધવલભાઈ, સમજાતું જ નહીં સાલું, કેટલું અઘરું, એટલે બધા ભાગી જાય અહીંયાથી. અને પેલો એટલું સરસ સરસ પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં, અને ભગવાન પછી મથુરા પધાર્યા અને બધા રડવા લાગ્યા અને એને બધા જે છે તે ભગવાન અક્રૂ પેલા એમને મળવા ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે આવી કથા કરો તો કેટલી ઇન્ટરેસ્ટિંગ લાગે, બોલો. અને હું અહીંયા બેઠો બેઠો અહીંયા આમ કરતો કે અઘ શબ્દે ને સુબોધ, બધા સુઈ જાય, બધા જ સુઈ જાય. અત્યારે જો બધા સુઈ ગયા કે નહીં, કોક છે કે નહીં, કે જતા રહ્યા બધા. બધા આપણો ટેસ્ટ જે છે ને એ ખરાબ થઈ ગયો છે. બધું કેટલું અઘરું, સમજાતું જ નહીં. કરે શું હવે? જેવી ડિમાન્ડ એવી સપ્લાય, ડિમાન્ડ સપ્લાય નો જમાનો છે ભાઈ. હું કયો છો તમે? ડિમાન્ડ જેવી હોય તેવું સપ્લાય થાય. તમે ડિમાન્ડ કરો કે હાથ સિમ્પલ, હાદું સિમ્પલ બધું સમજવું છે, તો પછી તમારે સપ્લાયમાં એવા જ આવવાના છે. સમજાણું તમને? આપણો ટેસ્ટ જે છે એ આવો ખરાબ જ છે, આપણા બધાનો ટેસ્ટ, કે આપણને અઘરું અઘરું ન જ સાંભળ. ફટાફટ તમે બોલો, તમે તમારે ફટાફટ આ બધી મોટી વ્યાખ્યા કરવાની જરૂર નથી. શું ખપાવો તમે? મને તો બધા એમ જ કહે છે કે તમારા વિડીયોઝ કેટલા બધા મોટા મોટા હોય, કેટલું લાંબુ લાંબુ કહો છો, જરા આમ શોર્ટમાં પતાઈને આગળ વધો. આટલું બધું લાંબુ લાંબુ કરવાની જરૂર હું છે? એટલે આપણો ટેસ્ટ શું છે? આપણને એક તો ઇન્સ્ટન્ટ ઢોકલાની જેમ ઇન્સ્ટન્ટ બધું જોઈએ, મોક્ષ. બીજો આપણને સહેલું સહેલું જોઈએ, અઘરું અઘરું ના ફાવે ભાઈ. ભાઈ સાહેબ, અમને અઘરું નથી સમજાતું. અને એમાંય પાછું ઉપરથી નીમ પે ગિલોય ચડી એમ સંસ્કૃત બોલો તો તો બધા ઊંઘી જાય.
એટલે કથકળ વ્યાસો ને બધા કથાકારોએ શું કર્યું કે હવે આપણે કશું કરવું જ નહીં, બોલવું જ નહીં પબ્લિકમાં આવું બધું અઘરી અઘરી વસ્તુ. સાદું સિમ્પલ સમજાય એવું કરવાનું, બોલવાનું. સ્ટોરી બનાવો, story. It's a business of story telling. Story બનાવો, બસ.